Kutch અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
આજે ગુજરાતની અંદર ધોરણ 10 અને 12માના બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થઈ રહ્યો છે. હું સૌ વિદ્યાર્થીઓને મારી હૃદયપૂર્વકની શુભકામના અને શુભેચ્છા પાઠવું છું. જે પ્રકારે વિદ્યાર્થીઓએ તૈયારી કરી હશે, ગરમીનો સમય પણ શરૂ થઈ ચૂક્યો છે, ત્યારે સૌ આપણે આપણી પોતાની કાળજી રાખીએ, સૌ વાલીગણ પણ કાળજી રાખીએ અને સૌ વિદ્યાર્થીઓને ખૂબ આગળ વધવા માટે અને આ પરીક્ષાની અંદર બેસવા માટે હું ખૂબ હૃદયપૂર્વકની મારી શુભકામના અને શુભેચ્છાઓ પાઠવું છું અને સૌ વિદ્યાર્થીઓ આગળ વધે, પ્રગતિ કરે એવી શુભકામના.
સમગ્ર રાજ્યની સાથે આજે Kutch જિલ્લાના અંદર પણ 161 આપણા બિલ્ડિંગ ઉપર 41,022 વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે. આજના પ્રથમ દિવસે સવારે 6:30 વાગ્યાથી અમારા પાંચે પાંચ ઝોનમાંથી પેપર અને તમામે તમામ સાહિત્ય ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે 9:30 સુધી જે તે બિલ્ડિંગ ઉપર પહોંચી ગયેલું છે. અમારો તમામ સ્ટાફ 27,040 જેટલો સ્ટાફ એ આજે પરીક્ષામાં જોડાયેલો છે. 561 જેટલા જે આપણા પોલીસ ડિપાર્ટમેન્ટના કર્મચારીઓ ફરજ બજાવી રહ્યા છે. ખાસ કરીને આરોગ્યની ટીમો પણ એ દરેકે દરેક અમારા બિલ્ડિંગ ઉપર અત્યારે તૈનાત છે. ખાસ કરીને તકેદારીના ભાગરૂપે આપણે 13 જેટલા અમારા અતિ સંવેદનશીલ કેન્દ્રો છે ત્યાં પેરામિલિટરી ફોર્સ તૈનાત છે. જે તકેદારીવાળા બીજા કેન્દ્રો છે ત્યાં અમારા સંકલનના ક્લાસ 1-2 ઓફિસર પરીક્ષા દરમિયાન ત્યાં હાજર રહેશે. અમારી 7 જેટલી સ્કોડ છે, એમાં 3 રાજ્ય બહારની સ્કોડ હશે. સતત પરીક્ષાના અંદર એ વોચ રાખી છે. ખાસ કરીને બાળકોના અંદર આત્મવિશ્વાસ વધે એ માટે શરૂઆતથી જ અમે ઘણા બધા કાર્યક્રમો અને વર્કશોપ, સેમિનારો કર્યા. પરંતુ અમે એક નામ આપ્યું છે કે પરીક્ષા એક ઉત્સવ, પરીક્ષા નહીં. તો એના અંદર બાળકોમાં આજના પ્રથમ દિવસે આત્મવિશ્વાસ વધે એ માટે એને આવકારવાના મોટિવેશનના કાર્યક્રમો દરેકે દરેક સ્કૂલ ઉપર રાખવામાં આવેલા હતા. ખાસ કરીને હું પણ ઇન્દ્રાબાઈ અને માતૃછાયાના અંદર હાજર હતો. એમ દરેકે દરેક જગ્યા ઉપર આ આવકારવાના સુંદર મજાના કાર્યક્રમો થયા છે. ખાસ કરીને આપણી ગાંધીધામના એક કેન્દ્રના અંદર એ આપણે સવારના ભાગમાં અમારા 3 મુનિ, જૈન મુનિઓ પણ પરીક્ષા આપી રહ્યા છે, એમનો પણ આવકારવાનો કાર્યક્રમ હતો. એટલે સુંદર મજાના વાતાવરણના અંદર આજની પરીક્ષાનો શુભારંભ થયો છે. બાળકોના અંદર ખૂબ આત્મવિશ્વાસ જોવા મળ્યો, એ જોતા Kutchનું પરિણામ આ વખતે પણ ખૂબ સારું રહેશે એવી આશા છે. ખાસ કરીને વિદ્યાર્થીઓને, વાલીઓને અમે કાલે જ મારો સંદેશો મૂકેલો હતો, કારણ કે એકદમ આપણે પરીક્ષાના અંદર બાળકો સજ્જ થઈ ગયા છે.
માનસિક રીતે તૈયાર થઈ ગયા છે, કારણ કે આ વખતે આપણે ચાર જેટલી પ્રી બોર્ડની એક્ઝામ લીધેલી છે, એટલે બાળકોના અંદર એકદમ આત્મવિશ્વાસ વધેલો છે. એટલે આત્મવિશ્વાસ સાથે પરીક્ષા બાળકો આપે અને વાલી પણ એના મનોબળના અંદર એ પોતે મજબૂત થાય એ પ્રકારનું આશ્વાસન આપે, એ જ રીતે જો આપણે જઈશું તો બાળકો ખૂબ સુંદર પરિણામ આ વખતે લાવશે. એટલે લગભગ અમારી જે દરેકે દરેક કેન્દ્ર, જે આપણું બિલ્ડિંગ ઉપર ત્રણ પોલીસ કર્મચારીઓ છે, એ ઉપરાંત અમારા ટોટલી કેન્દ્રીય સંચાલકથી માંડી અને તમામે તમામ સ્ટાફને અમે લગભગ ત્રણ ત્રણ વખત તાલીમ આપેલી છે. જ્યાં અમને એવું જણાતું હતું ત્યાં અમે પેરામિલિટરી ફોર્સ પણ મૂકેલી છે, એટલે કોઈ જગ્યા ઉપર કોઈ નાનકડો પણ બનાવ નહીં બને એવી અમને વિશ્વાસ છે.
Shri Momai Construction and Developers રજૂ કરે છે ધ્રુવ્યાંશી રેસિડેન્સી. ધ્રુવ્યાંશી રેસિડેન્સીના નામે તમારા સપનાનું ઘર. ભુજથી તદ્દન નજીક, સર્વે નંબર 171 પૈકી 1, શિવાજી પાર્ક, શનિ મંદિરની સામે, મુન્દ્રા રોડ મધ્યે અદ્યતન રેસિડેન્સી. આકર્ષક એન્ટ્રી ગેટ સાથે રૂપિયા 19,51,000થી તમને આપીશું તમારા સપનાનું અનેરું ઘર. ધ્રુવ્યાંશી રેસિડેન્સીમાં 72 વાર અને 142 વારમાં બાંધકામ સાથે 2 બીએચકે અને 3 બીએચકે બંગલો સાથેનું ઘર. અમારી વિશેષતાઓની વાત કરીએ તો ધ્રુવ્યાંશી રેસિડેન્સીમાં ગટર લાઇન, આરસીસી રોડ, પાણી, ચિલ્ડ્રન પાર્ક ઉપરાંત સમગ્ર સંકુલને ફરતે બાઉન્ડ્રી વોલ. ભુજના પ્રખ્યાત શનિ મંદિર, કેકે હોસ્પિટલ, Kutch યુનિવર્સિટી, ચાણક્ય એકેડેમીની તદ્દન નજીક. તો રાહ શેની જુઓ છો? આજે જ મુલાકાત લઈ બુક કરાવો તમારા સપનાનું ઘર તમારા બજેટમાં, તદ્દન વ્યાજબી કિંમતે અને 90% લોનની સુવિધા તો ખરી જ. વધુ માહિતી માટે અમારું સરનામું નોંધી લેશો. Project by Shri Momai Construction and Developers, Patel Tower, shop number 10, Jaynagar bus station પાસે, હાઈવે રોડ, ભુજ, Kutch. Booking અને માહિતી મેળવવા અમારો સંપર્ક નંબર: મિત્રાસિંહ એમ જાડેજા, મોબાઈલ નંબર 99797 14397.